પંચમહાલ જિલ્લામાં કાલોલ તાલુકામાં આવેલ દેલોલ ગ્રામ પંચાયતના ઇતિહાસમાં પહેલીવાર મહિલા સરપંચની દબંગ કાર્યવાહી. બજારમાં પાંત્રીસ વર્ષથી જમાવટ કરતા દસ ગેરકાયદે દબાણોનો સફાયો. કાલોલ તાલુકાના દેલોલ ગ્રામ પંચાયતમાં પહેલીવાર સરપંચ અને ડેપ્યુટી સરપંચ બંને મહિલા હોય મહિલાઓએ દબંગ કાર્યવાહી હાથ ધરીને દેલોલના ઇતિહાસમાં પહેલીવાર ગામમાંથી નડતરરૂપ દસ ગેરકાયદે દબાણોનો સફાયો કરવામાં આવ્યો. પંચાયતની સામાન્ય ચૂંટણીમાં ચૂંટાયેલા મહિલા પાંખના સરપંચ અને ડેપ્યુટી સરપંચ સહિતના બહુમતી સભ્યોએ પંચાયતની સભામાં ગેરકાયદે દબાણો દૂર કરવાનો ઠરાવ પસાર કરીને પાછલા દિવસોમાં દબાણકર્તાઓને સ્વૈચ્છિક રીતે દબાણ હટાવવાની ત્રણ નોટિસોની બજવણી કરી હતી. દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે પોતાના દબાણો દૂર નહીં કરતા ચોથી આખરી નોટિસને આધારે શુક્રવારે કાયદેસરની કાર્યવાહી કરવાનો દિવસ સુનિશ્ચિત કર્યો હતો. ગ્રામ પંચાયત દ્વારા શુક્રવારે જરૂરી પોલીસ સ્ટાફ, મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર અને ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી અને કમિટી સદસ્યોની ઉપસ્થિતિના સર્કલ ઓફિસર અને તલાટી દ્વારા રેખાંકિત કરેલ માપણી અનુસારના ગેરકાયદે દબાણો પર જેસીબી મશીનથી દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દેલોલ ગામના મુખ્ય બજારમાં પાછલા પાંત્રીસ વર્ષોથી રસ્તા પર ઘર કરી ગયેલા ગેરકાયદે દબાણોનો સફાયો કરતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો અને ગ્રામ પંચાયતની મહિલા શક્તિને બિરદાવી હતી. પૂરો રિપોર્ટ Panchsatta News.
દેલોલ ગ્રામ પંચાયત ઓગણીસો એકોણુંથી આ લોકોએ દબાણ કર્યું હતું. એમાંથી ત્રીસ પાંત્રીસ વર્ષ પછી દેલોલ ગામની અંદર દબાણ પહેલી વાર હટ્યું. કાચા પાકા મકાન, એમાં હમણાં સાથ સહકાર રહ્યો. મામલતદાર સાહેબશ્રી, પોલીસ સ્ટેશન સાહેબ, પોલીસ સ્ટેશન, જીબીના સાહેબો, તમામ સ્ટાફે અમનો સાથ સહકાર આપ્યો.
આજે કુલ કેટલા દબાણ હટાવવામાં આવ્યા?
અગિયાર.
આગામી દબાણ હટાવવામાં આવશે?
આગામી દબાણ હટાવવામાં આવશે, પણ એની પ્રોસેસ કર્યા પછી આવશે.
તમારું નામ?
રાઠોડ નીરવકુમાર ગણપતસિંહ.